હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું pista icecream, જે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ટેસ્ટી ટેસ્ટી પિસ્તા આઈસ્ક્રીમને તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો pista icecream છે તે બગડશે નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્રેડ પિસ્તા આઈસક્રીમ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. બ્રેડ લેશું 2 સ્લાઇડ, અડધો લીટર દૂધ લીધું છે, એક વાટકી ખાંડ, 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેશું, થોડા પિસ્તા લીધા છે, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો ગ્રીન ફૂડ કલર લેશું, બે એલચી લેશું અને જે બ્રેડ રાખી છે તે બ્રેડ લેશું અને બ્રેડનો જે સાઈડનો ભાગ છે તેને આપણે કાઢી લેશું અને બ્રેડને નાના ટુકડામાં કટ કરી લેશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે દૂધ રાખ્યું છે તે દૂધ નાખશું અને દૂધને ગરમ થવા દેશું. તો દૂધને કન્ટિન્યુ 5 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો જે બ્રેડના ટુકડા કરીને રાખ્યા છે તે બ્રેડના ટુકડાને દૂધમાં નાખશું અને દૂધમાં બ્રેડના ટુકડાને સારી રીતે મિક્સ કરી દેશું. તો કન્ટિન્યુ આપણે હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. બ્રેડના ટુકડાને ચમચાની મદદથી ભાંગી લેવાના છે. બ્રેડના ટુકડાને તમારે ઝીણા મિક્સર જારમાં પીસીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો, પણ દૂધમાં બ્રેડ છે તે સારી રીતે પલળી જશે તો ચમચાની મદદથી ટુકડા છે તે આરામથી ભાંગી જશે. તો જે મિલ્ક પાવડર રાખ્યો હતો તે મિલ્ક પાવડર અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. તો ખાંડ અને મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી દેશું. તો ખાંડ તમે જેટલું ગીળું ખાતા હોય એ પ્રમાણે તમારે ખાંડ નાખવાની છે. તો ખાંડ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે ગ્રીન ફૂડ કલર રાખ્યો હતો તે નાખશું. ગ્રીન ફૂડ કલર તમે નાખશો તો કલર છે તે બહુ સારો લાગશે. ગ્રીન ફૂડ કલરને તમારે પાણીમાં પલાળીને નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. તો ગ્રીન ફૂડ કલરને સારી રીતે મિક્સ કરી દેશું. વાટકીમાં 2 ચમચી પાણી નાખવાનું છે અને જે ગ્રીન ફૂડ કલર રાખ્યો છે તે ગ્રીન ફૂડ કલર નાખવાનો અને તેને પાણીમાં ઓગાળી દેવાનો. કન્ટિન્યુ 7 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ચમચાની મદદથી બ્રેડના ટુકડાને ભાંગતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. 7 મિનિટ થઈ ગઈ છે, દૂધ છે તે અડધા ભાગનું થઈ ગયું છે અને મિક્સર પણ તૈયાર છે. તો જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખશું. પિસ્તા નાખી અને પિસ્તાને સારી રીતે મિક્સ કરી દઈશું. પિસ્તા સારી રીતે મિક્સ થઈ જાય પછી જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. એલચી પાવડર આઈસ્ક્રીમમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો એલચી પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો છે તો ગેસને પણ બંધ કરી દઈશું. તો આ રીતે મિક્સર ઘાટું થાય ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. મિક્સરને ઠંડુ થવા માટે આપણે 20 મિનિટ સુધી સાઈડમાં રાખી દઈશું. 20 મિનિટમાં મિક્સર છે તે આરામથી ઠંડુ થઈ જશે. તો 20 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો મિક્સર છે તે સારી રીતે ઠંડુ થઈ ગયું છે.
આઈસ્ક્રીમ બનાવવા માટે મિક્સર તૈયાર છે. તો આઈસ્ક્રીમને ફ્રીજમાં રાખવા માટે આપણે પ્લાસ્ટિકનું કન્ટેનર આવે છે તે કન્ટેનર લેશું. તો કન્ટેનરની જગ્યાએ મેં માટીનું બાઉલ લીધું છે. તો તેમાં આપણે જે આઈસ્ક્રીમ તૈયાર કરીને રાખી છે તે આઈસ્ક્રીમ નાખશું. બાઉલમાં આઈસ્ક્રીમ નાખી અને જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તેમાંથી થોડા પિસ્તા નાખશું. પિસ્તાની જગ્યાએ જો તમારે કાજુ કે બદામ કટ કરીને નાખવા હોય તો તમે ઉપરથી કાજુ બદામ કટ કરીને પણ નાખી શકો છો. સિલ્વર લેશું અને સિલ્વરને બાઉલ ઉપર સારી રીતે પેક કરી દેશું. સિલ્વર આ રીતે લગાવી દેશું તો ફ્રીઝરમાં પાણી છે તે આઈસ્ક્રીમ ઉપર પડશે નહીં. જો તમે પ્લાસ્ટિકના કન્ટેનરનો ઉપયોગ કર્યો હોય તો તમારે ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું છે. તો આખી રાત આપણે આઈસ્ક્રીમને ફ્રીઝરમાં રાખી દેશું. 5થી 6 કલાક સુધી તમે ફ્રીઝરને હાઈ રાખી દેશો તો આઈસ્ક્રીમ છે તે સારી રીતે સેટ થઈ જશે. તો આઈસ્ક્રીમમાં ઉપરથી સિલ્વર છે તે કાઢી લેશું. તો તૈયાર છે ઠંડુ ઠંડુ pista icecream. તમે પણ એકવાર આ રીતે બ્રેડ પિસ્તા આઈસ્ક્રીમ જરૂર ટ્રાય કરજો. આઈસ્ક્રીમ ટેસ્ટમાં ટેસ્ટી બનશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.